જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સપ્તમ સ્કંદ અધ્યાય 4. હિરણ્યકશિપુએ સર્વલોકને દુઃખ દેવા માંડ્યું. નારદજી બોલ્યા, એમ હિરણ્યકશિપુએ વર માગ્યા એટલે તેના તપથી પ્રસન્ન થયેલા બ્રહ્માએ અતિ દુર્લભ તે વરદાનો તેને આપ્યા. બ્રહ્મા બોલ્યા, હે તાત, તું મારી પાસે આ વરો માગે છે તે પુરુષોને દુર્લભ છે, તો પણ તે દુર્લભ વરો હું તને આપું છું. નારદજી બોલ્યા, એમ કહી અમોઘ કૃપા કરનારા સમર્થ ભગવાન બ્રહ્મા શ્રી હિરણ્યકશિપુથી પૂજાઈને પ્રજાપતિઓથી સ્તુતિ કરાતા ત્યાંથી પધાર્યા. દૈત્ય હિરણ્યકશિપુએ એ પ્રમાણે વરદાનો મેળવી સુવર્ણમય શરીર ધારણ કર્યું ને પોતાના ભાઈઓનો નાશ યાદ કરી ભગવાન ઉપર દ્વેષ કરવા માંડ્યો. તે મહાન અસુરે સર્વ દિશાઓને તથા ત્રણ લોકને જીતી લઈ દેવો, અસુરો, મનુષ્ય, રાજાઓ, ગંધર્વો, ગરુડો, સર્પો, સિદ્ધો, ચારણો, વિદ્યાધરો, ઋષિઓ, પિતૃઓના પતિઓ, મનુઓ, યક્ષો, રાક્ષસો, પિશાચોનો રાજાઓ, પ્રેતો, ભૂપતિઓ અને સર્વ પ્રાણીઓના જે જે સ્વામી હતા તે સર્વની જીતી વશ કર્યા અને સમગ્ર જગતનો એ રીતે જય કરી લોકપાલના સ્થાનોને તેઓના તેજ સાથે હરી લીધા. પછી દેવોના નંદનવનની શોભાવાળા સ્વર્ગમાં તે કહેવા લાગ્યો અને ત્યાં પણ સાક્ષાત વિશ્વકર્માએ બનાવેલા ત્રણેય લોકની સંપત્તિનું રહેઠાણ અને સમગ્ર સમૃદ્ધિઓથી યુક્ત એવા ઇન્દ્રના ઘરમાં રહેવા લાગ્યો, જ્યાં વિદ્રુમ મણિના પગથિયાવાળા અને મરકત મણિથી બાંધાયેલા મજલા છે, સ્ફટિક મણિની ભીંતો અને વૈદુર્ય મણિના થાંભલાઓની હારો છે, તરેહ તરેહના ચંદ્રવાળા પદ્મરાગ મણિના આસન છે, દૂધના ફીણ જેવી ઉજ્જવળ અને મોતીની માળાઓથી યુક્ત સૈયાઓ છે અને જ્યાં શબ્દ કરતા ઝાંઝરોથી ઝણકાર કરતી સુંદર દાંતોવાળી દેવાંગનાઓ રત્નજડિત ભૂમિઓમાં પોતાના સુંદર મુખ જુએ છે, એ મહેન્દ્રના ભવનમાં મહાબળવાન અને મોટા મનવાળો એ ચક્રવર્તી દૈત્ય રાજા સમગ્ર લોકને જીતી વિહાર કરવા લાગ્યો. તે વેળા તેણે દુઃખી કરેલા દેવો વગેરે પણ તેના બંને ચરણોને વંદન કરવા લાગ્યા, કેમ કે તેની આજ્ઞા અત્યંત ઉગ્ર હતી. હે રાજા, ઉગ્ર ગંધવાળા દારૂથી મદોમત્ત બનેલા અને મદથી ઘેરાતી લાલ આંખોવાળા તે દૈત્યને માત્ર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ત્રણ દેવો સિવાય સમગ્ર લોકપાલો હાથમાં ભેટો લઈ સેવવા હાજર રહેતા, કારણ કે તે તપ, યોગ, બળ અને તેજના એક આશ્રયરૂપ હતો. એટલું જ નહીં પણ હે પાંડુપુત્ર, પોતાના બળથી ઇન્દ્રના આસન પર બેઠેલા તે હિરણ્યકશિપુની વિશ્વાસુ, તુંબુરુ, ગંધર્વો, સિદ્ધો, વિદ્યાધરો, અપ્સરાઓ અને હું વગેરે ઋષિઓ પણ વારંવાર સ્તુતિ કરતા. દરેક વર્ણાશ્રમી મોટી દક્ષાઓવાળા યજ્ઞો કરી હિરણ્યકશિપુની જ પૂજા કરતા અને પોતાના તેજથી સર્વ બલિદાનના ભાગોને તે જ ગ્રહણ કરતો. સાત દ્વીપોવાળી પૃથ્વી ખેડ્યા વિના પણ ધાન્ય સંપન્ન થતી, સ્વર્ગ સર્વ કામનાઓ પૂર્ણ કરતું અને આકાશ અનેક અવયવોનું સ્થાન થતું. ખારું પાણી, મદિરા, ઘી, મધ, દહીં, દૂધ, અમૃત અને જળથી ભરેલા સમુદ્રો તથા નદીઓ પોતાના તરંગોથી રત્નોના ઢગલાઓ આપતા, પર્વતો ગુફાઓમાં રમવાના સ્થાન આપતા, વૃક્ષો સર્વ ઋતુઓમાં પુષ્પ, ફળ વગેરે આપતા અને તે એક જ લોકપાલોના જુદા જુદા ગુણો ધારણ કરતા. એ રીતે તેણે બધી દિશાઓ જીતી લીધી. પોતાની પ્રીતિ પ્રમાણે વિષયોને તે ભોગવતો તથા સમગ્ર જગતનો પોતે એક જ રાજા હોવા છતાં તૃપ્ત થતો ન હતો, કારણ કે તે અજિતેન્દ્રિય હતો. એ રીતે ઐશ્વર્યના મદથી છકી જઈ ગર્વિષ્ઠ બનેલા અને તેથી જ શાસ્ત્રથી વિરુદ્ધ વર્તતા ને બ્રાહ્મણનો શાપ પામેલા તે અસુરનો ઘણો કાળ વીતી ગયો. પછી લોકપાલો સહિત સમગ્ર લોકો તેના ઉગ્ર દંડથી ત્રાસી ગયા અને બીજે કોઈ પણ સ્થળે શરણ નહીં મળવાથી તેઓ શ્રી ભગવાનને શરણે ગયા. જે દિશામાં સર્વના આત્મા અને ઈશ્વર શ્રી હરિ રહે છે અને જે દિશામાં જઈને શાંત તથા મળ રહિત થયેલા સંન્યાસીઓ કદી પાછા ફરતા નથી, તે દિશાને અમારા નમસ્કાર હો. એમ મનને વશ તથા બુદ્ધિને એકાગ્ર કરી તે નિષ્પાપ લોકો નિદ્રા તજી કેવળ વાયુનો જ આહાર કરી શ્રી હરિની સ્તુતિ કરતા હતા. તેવામાં જ સાધુજનોને નિર્ભય કરનારી મેઘ જેવી ગર્જના કરતી અને દિશાઓને ગજાવતી આવી આકાશવાણી થઈ. હે શ્રેષ્ઠ દેવો, તમે નિર્ભય થાવ, તમારું સર્વનું કલ્યાણ થાવ, કારણ કે મારું દર્શન પ્રાણીઓના સર્વ કલ્યાણની સિદ્ધિ માટે થાય છે. આ દુષ્ટ દૈત્યની દુષ્ટતા મેં જાણી છે, હું તેની શાંતિ કરીશ. તમે તે સમયની રાહ જુઓ. જે પુરુષો દેવોનો, વેદોનો, ગાયોનો, બ્રહ્માનો, સાધુજનોનો, ધર્મનો તથા મારા પોતાનો પણ દ્વેષ કરે છે તે તત્કાલ નાશ પામે છે. એ દૈત્ય વરદાનથી જો કે બળવાન બન્યો છે તો પણ વેર રહિત અને અતિ શાંત પોતાના મહાત્મા પુત્ર પ્રહલાદનો દ્રોહ કરશે ત્યારે હું તેનો નાશ કરીશ.
નારદજી બોલ્યા, લોકોના ગુરુ ભગવાને એમ કહ્યું એટલે દેવતાઓ તેમને પ્રણામ કરી પાછા ફર્યા અને ઉદ્વેગ રહિત થઈ તે અસુરને મરેલો માનવા લાગ્યા. તે દૈત્ય રાજાને અતિ આશ્ચર્ય ઉપજાવે એવા ચાર પુત્રો હતા. તેમાં પ્રહલાદ ગુણો વડે સર્વ કરતા શ્રેષ્ઠ, મહાપુરુષોનો ભક્ત, બ્રાહ્મણોનો સેવક, સદાચારી, સત્ય પ્રતિજ્ઞાવાળો, જીતેન્દ્રિય, સર્વ જ્ઞાનીઓને પોતાની આત્માની પેઠે તે એક જ પ્રિય અને પરમ મિત્ર હતો. વળી તે દાસની પેઠે ઉત્તમ પુરુષોના ચરણોને નમતો, ગરીબો પર પિતાની પેઠે પ્રેમ રાખતો, પોતાની સમાન મનુષ્ય ઉપર ભાઈની પેઠે સ્નેહ રાખતો, વડીલો ઉપર ઈશ્વરની ભાવના રાખતો, વિદ્યા, ધન, રૂપ તથા ઉત્તમ જન્મથી યુક્ત હોવા છતાં અભિમાનથી તથા અકડપણાથી રહિત હતો. સંકટો આવે તો પણ તેનું મન ઉદ્વેગ ન પામતું. સાંભળેલા તથા જોયેલા વિષયોમાં તે નિસ્પૃહ થતો, કારણ કે તે તે વિષયને તે અવસ્તુ રૂપે જ જોતો. તેની ઇન્દ્રિયો, પ્રાણ, શરીર તથા બુદ્ધિ વશ હતા. તેની સર્વ કામનાઓ અત્યંત શાંત થઈ હતી અને તે અસુર હોવા છતાં આસુરી ભાવથી રહિત હતો. હે રાજન, પ્રહલાદ વિશે જે મહાપુરુષોના ગુણો હતા તેઓને વિદ્વાનો વારંવાર સ્વીકારે છે અને તો ભગવાન ઈશ્વરમાં રહેલા ગુણોની પેઠે ગુણો હજી ઢંકાઈ ગયા નથી, પણ જગ જાહેર છે. હે રાજા, પ્રહલાદ અસુર હતો તો પણ તેના શત્રુ દેવો પણ સજ્જનોની કથાના પ્રસંગવાળી સભામાં તે પ્રહલાદને એક દ્રષ્ટાંત તરીકે સ્વીકારે છે. તે પછી તમારા જેવા બીજા વિષ્ણુ ભક્તો એનું દ્રષ્ટાંત લે એમાં શું કહેવાનું હોય? તેના અસંખ્ય ગુણોનું તો વર્ણન જ થઈ શકે તેમ નથી, માત્ર તેનું મહાત્મય અહીં સૂચવાય છે. તેને ભગવાન વાસુદેવ પર સ્વાભાવિક પ્રીતિ હતી. તે બાળક હતો ત્યારે પણ કેવળ ભગવાનમાં જ મન હોવાથી તેણે રમકડા છોડી દીધા હતા અને શ્રી કૃષ્ણ રૂપ ગ્રહે તેના ચિત્તને ગ્રહણ કર્યું હતું. તેથી આ જગત છે તેવું તે જાણતો ન હતો. શ્રી ગોવિંદ ભગવાને પોતાની સાથે જેને એક કર્યો હતો એવો તે પ્રહલાદ બેસતો, ફરતો, ખાતો, સૂતો, પીતો અને બોલતો હોવા છતાં તે તે જાણતો ન હતો. કોઈ વેળા શ્રી ભગવાન ચિંતનથી ક્ષોભ પામેલી ચેતનાઓ વાળો થઈ તે રડતો, કોઈ વેળા ભગવાનના ચિંતનથી હર્ષ પામી હસતો, કોઈ વેળા ઊંચેથી ગાતો, કોઈ વેળા કંઠ ખુલ્લો મૂકી ગર્જના કરતો અને કોઈ વેળા ભગવાનની ભાવનાથી યુક્ત થઈ તન્મય બની ભગવાનની ચેષ્ટાઓ પોતે પણ કરતો. કોઈ વેળા ભગવત ભાવની પ્રાપ્તિ થવાથી શાંત બની રોમાંચિત થતો અને સ્થિર સ્નેહને લીધે આનંદના આંસુ આવતા.
લગાર મીચાયેલી દ્રષ્ટિએ મૌન બેસી રહેતો. સર્વ સંગથી રહિત એવા મહાત્મા પુરુષોની સેવાથી પ્રાપ્ત થયેલી ઉત્તમ કીર્તિવાળા ભગવાન ચરણકમળની સેવાથી પ્રહલાદ પોતાના મનને પરમ શાંતિ આપતો અને દુર્જનોના સંગથી દીન એવા બીજા મનુષ્યોના મનને પણ વારંવાર શાંત કરતો. હે રાજન, એવા મહાન ભગવત ભક્ત અને મહાભાગ્યશાળી મહાત્મા પુત્ર પ્રહલાદ પણ હિરણ્યકશિપુએ દ્રોહ કર્યો હતો. યુધિષ્ઠિરે પૂછ્યું, હે ઉત્તમ વ્રતધારી દેવર્ષિ, પોતે પિતા થઈને પણ હિરણ્યકશિપુએ પવિત્ર અને સજ્જન પુત્ર પ્રહલાદનો જે દ્રોહ કર્યો હતો તે અમે તમારી પાસેથી જાણવા ઈચ્છીએ છીએ. પુત્ર પર પ્રેમ રાખનાર પિતા પોતાના પુત્ર કદાચ વિરુદ્ધ વર્તતા હોય તો તેઓને શિખામણ આપવા ઠપકો આપે છે, પણ શત્રુની પેઠે તેનો દ્રોહ કરતા નથી. તો જે પુત્રો પોતાને અનુકૂળ રહેતા હોય, રાગ દ્વેષ રહિત સજ્જન હોય અને પોતાના પિતાને જ દેવ તરીકે માનતા હોય તેઓને ઉદ્દેશી દ્રોહ ન કરે એમાં શું કહેવાનું હોય? માટે હે બ્રહ્મન, અમારું આ આશ્ચર્ય આપ દૂર કરો. હે પ્રભો, પિતાનો પુત્ર તરફ જ દ્વેષ હોય તે તે પુત્રના મરણ માટે થાય છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સપ્તમ સ્કંદ અધ્યાય 4 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.